તો ભાઈ હરખાય માતો નહીં. આ પેલો વળી બે છોકરા છે તેરા એમ કહેતા હતા કે ભાઈ વરઘોડું હું મારા ઈથી વરતરાવ કરવાનો છે, તે માર ઘેર શેઠ લઈ જા. અને આજ તો હરખાય માતો નહીં. આ કેટલી પબ્લિક બેહી તો અને આ ઘેર આ થોડી પબ્લિક છે. આ તો જબર મજા આવી જાય છે.
અલે દેવુભા કેટલા રહ્યા યાર, અમે તો શાનની વાટ જોઈ રહ્યા છે.
હા આવી ગયા છો જોઈએ મારો છોકરો વાલે.
આ પેલો મુહૂર્ત તૈયાર કરી નાખ્યો છે, જોવો તો ખરા પબ્લિક આવી ગઈ છે.
અને આ જબર શણગાર્યો થઈ ને તો.
ગાડી બાડી લાયા કા નહીં?
ઓહો ઓહો મંગાઈ છે ને,
મહિન્દ્રા થાર મંગાઈ છે યાર.
ચોકા નહીં? હા હા હા
થાર મંગાઈ છે ને.
હું ફોન કરું હાલ જ.
હા કલાકાર બોલાવે કે દાદા કોક
ઓહો ઓહો
કલાકાર બોલા, લાઈવ લાઈવ પ્રોગ્રામ ચાતો.
તો આજે કલાકાર બોલા એવું હારું હેડો તાને ચાલુ કરો જલ્દી, મોડું તારા કેટલા વાગે જોવો કોક મુહૂર્ત તો તૈયાર જ છે.
હા તૈયાર કરો ખાલી મુહૂર્ત ચાલ ભાઈ. હું કરી પેલા
તૈયાર જ છે મુહૂર્ત તો.
અરે મુહૂર્ત બહાર આવજે,
હરખ ભાઈ ટાઈમ જાય છે અમાર પછી.
આજે હું ગાડી લેતો આવું.
બહાર આવી જા ભાઈ મુહૂર્ત ત્યાં.
ચાલુ કરીએ તાન. પેલા ગાડી વાળા ફોન કરજો.
ઓ બાબા ગાડી કેટલા રહી? હા ગાડી આવે.
આવે છે
અલે
બતાવો પેલા ગાડી વાળા કેટલા રહ્યા યાર? પેલા બેન્ટ વાજવા વાળા કેટલા રહ્યા?
બેન્ડ વાળા તો હાલ તો હતા આટલા જો જ્યાં. અરે ભાઈ જો ગાડી વાળા આવી ગયા, પેલા બેન્ડ વાજા વાળા આવી ગયા છે.
ગાડી તો જબર લાયા તો.
તો મજદાર થા છે યાર. અરે યાર કેટલા રે તમે શું કરતા હતા ઘેર આટલી ગોળી
પેલો
અરે પેલો કલાકાર છે જે રતન કલાકાર યાર આવે લે કલાકાર પેલો
આમ કલાકાર?
આ કલાકાર આયા.
આયો.
આવો આવો આવો,
બોલો રતનભાઈ,
મોજ કરાવજો પાછા આજે તો મારા છોકરાના વિવાહથી તે હરખ માતોય
પાછા કેવું આમ ભો છો યાર, આમ રંગ પાડી દેવાનો છે વિવાહમાં.
એ તમે એવી કલાકારની મશીમાં કે ના જલ્દી તૈયાર કરો કે યાર.
નહીં.
હેડો વાજે ભાઈ એ ડ્રાઈવર કોણ છે આનું?
તૈયાર છે બેજો હરો.
આ ગાડીનું.
મારા પણ કલાકારમાં રતન ગાયન છે તારે. ચા બા પી લ્યો લે, હળો હળો ફટાફટ ટાઈમ થઈ ગયો છે.
અલે રતને કલાકાર થઈ ગયા. અરે દેવબા ચા આવ્યો તો ચા પીવો,
પછી પાછા ચા ખોરશે,
હા હા હા
લે ચા પીવો.
લંચ પર છે, નકર પી લ્યો યાર બધા.
ભાઈ કરશો કહું
અને આ ડબલો ફોડી ના નાખો પાછા.
એ બધું જે ચાલુ કરજે છે, જો કલાકાર હેડ ચાલુ કરજે ભાઈ. કેટલી વાર યાર,
Hello testing, hello testing, hello hello.
ચાલુ.
ચાલુ કર ભાઈ હેડ.
यार की मेरे यार की शादी है, यार की मेरे यार की शादी है,
યાર કી ગાડી એ દેવબા આઈ તો મજા આવે લે જલ્દી કલાકાર
यार की शादी है, यार की शादी है।
એ માયા ગોટી બનાવી મારો.
Hello hello, शादी यार की शादी है। Hello hello, check check.
આ કલાકાર ચાલે હોત નહીં યાર.
ચાલ આવું. આ યાર આ શું કરે છે ઘરે?
અરે દેવબા જોજે યાર, આવો કલાકાર યાર.
આ શું કરો છો યાર? આ તો ગાડી તારી માએ શું લઈને આયા છો યાર? તમે તો કલાકાર લાયા છો કોણ લાયા છો?
હાલો ચીક ચીક શું કરવાનું હોય? કલાકાર છે કાં તો હું થઈ યાર.
ઓને ટીબી થયેલી છે યાર.
શું થેલી છે ગેટથી કે હરખું
ફટાફટ ગા.
હવે બીજો કલાકાર બોલાવો તમે ના
કરી નાખો.
પણ મને શું
હોય તો.
એ હા, બીજો બોલો.
તમે યાર શું કર્યું છે?
ખબર હતી?
મારે તો નહીં ગાવ ના કે હું તો જઉં છું યાર, દેવું
હજો ખાઈએ. ના ના, ગઈએ હેડો
ના ના, બીજા ભાઈને
બાવું ના હોય.
હેડો હેડો.
બોલાવો કલાકારમાં.
હા,
આ છોકરું સારું ગાય છે યાર, આ
બીજો બોલાવો તાત્કાલિક જલ્દી ફોન કરો. હા લાઈ દો.
અલે બીજો જ નહીં આવે યાર.
છોકરું.
આપણે આપણે કઈ નાખીએ જાતે હેડો, ભેગા થઈને હેડો
હા
હવે ભેગા થઈને આપણે જાય
હેડો, ગઈ નાખો હેડો.
આ ભાઈ આ ભાઈ કલાકાર છે.
ના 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 હેડો.
ના તો યાર ડ્રાઈવર છે ગાડી નો એનું આવડે.
હા, આપણે ગઈ નાખીએ જાતે.
હા,
એ
હેડો, ગઈ નાખો હેડો.
તારો કલાકાર આ
હા જો કરો
હેડો
એ તને
નહીં વાગો
હેડો હેડો.
આવડે છે ને ભાઈ? લા બેન્ડ વાજો, હું વગાડું ઘણી વાર. હેલો, ચાલુ કરો ભાઈ, ચાલુ કરો ભાઈ.
વગાડો.
કલાકાર લે ભાઈ, મારે કાલ
ચાલો માઈક લાવ ભાઈ, માઈક લાવ.
માઈકાલ ને તું ભાઈ.
હેલો.
ચાલુ કરો. હાલો, માં આવે છે વગાડતર.
એકલા પૈને કોને મને વાદે રે મેરા કોને મારા છોટી બહેના વિવાહ વાતો વિયરી ગયા, કોને મને દલાને ગયા, આ ગોલી મારા છોટી બહેના વિવાહ.
હા જો ખરી વાત છે. હટ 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 હટ.
આ ડીશ મસ્ત લાગે.
હોય તો બધું યાર તરાપ પડી છે આ તો.
અલે
અલે આ તો ગાડી લઈને જાઉં લે.
તો આ તેરી લેવા પછી હું
અલે
ભાઈ હા, ગાડી એવામાં નાખવી પડશે તમારે. હા,
ના કેમ બસ આવી ના જોજો.
બસ આવી ના.
અમાર તો વરાધાન ભાઈ ઉતરજે, ઉતાર લઈએ પછી તમે આગળ કોઈને આગળ લેતા હો,
અમાર વરાજો ભય ના પડો જો. અમે ઉતાર તમે આગળ લઈને આવો, અમે ઉતાર લઈએ.
બરોબર? આગળ લેતા હો, આમ તો યાર
હા હેડો.
પણ મારા છોકરાને આજે જ વરઘોડું હતું ને આજે જ પાણી છોડવાની ને નરવાઈ મારી.
પણ યાર આ તો વાટો બાટો ઉઘર્યો છે તે આવ્યો હ ચોકથી.
એ તો હોય તાના મુજો આવે તાર.
હાલો ભાઈ,
લેડો હેડિંગ કર્યું
મારા નવા લુગડો છે, હું આમાં થઈ નહીં આવતો યાર.
અને હેડો કી યાર પણ
ઉભા રહો તાન, ધોતી વધારે કઈ નાખું.
ધોતીઓ ધકાઈ નાખો.
ચાલુ કરો ભાઈ, ચાલુ કરો વરઘોડું, ચાલો.
એ એક ફરમાઈશ છે ભાઈ હો, અમાર છોટી ભાઈ ની એક ફરમાઈશ હો.
હા હા, બોલો બોલો.
એ ગોઠવાઈ જાજો ભાઈ, ગોઠવાઈ જાજો, આવી મારા દેવું બાના છોકરા ના વિવાહ.
હા હા,
ગોઠવાઈ જાજો ભાઈ, ગોઠવાઈ જાજો.
જજો.
હાલો. એ દેવના દરવાજાની ગાયા એ લાખ રૂપિયાનો ગારો ગયાલો થોડી તુમ તમારા જલવા સરકારી જોડી.
બીજી ફરમાઈશ મારો યાર.
મારા દેવું બાના સોટી બનાવી બા, મારા દેવું બનાવી બા લઈને હેડે લાડો ગોળો કાઢી, ગોળો કાઢી. દેવું બાનું રે, દેવું બાનું રે.
અરે આ તો નહીં યાર. આમ પેલા કલાકારને કોક હારું ગાય.
કલાકાર તો મસ્ત છે યાર. ગા ગા.
અલે હારું ગા કી યાર, આમ
એ કલાકાર હારું ગા કે ભાઈ, હારું ગા.
હા બગાજો.
ઠોઈ ઠોઈ કરું છું. આમ મજબૂત ગામ પગ બગ ઉપડ્યા વગાડવાળા હરખું વગાડતા નહીં.
હા બરોબર યાર, નહીં વાગતું યાર.
કા જલ્દી ફટ દઈને આમ નાખી.
મસ્ત ગીત ગાજે.
એ રણુજે માંદડો, રણુજે માંદડો, રણુજે માંદડો મોયો,
હાથમાં બાલો
કલાકાર થઈ ગયા લો
અરે આ કલાકાર ના ચાલે યાર.
અલ્યા વિહોનું ગાવાનું થઈ યાર આ હે.
આ બધું શું પર યાર.
નાટક યાર કઈ નાખો. આ કલાકાર શોધી લાયા છે યાર.
તાન વિહોનું ગાવાનું થઈ યાર.
આ કલાકાર નહીં ચાલે કઈ યાર, લેડીઝ બોલાવવી પડશે. આ ચાલે હોત નહીં યાર.
અત્યારે પણ અધમો કોણ આવે યાર? તમે શું વાત કરો છો?
હા,
અમે શેઠ ઘર આપવા થયું નહીં યાર.
આમાં પૈસા આલી દીધા થી ની.
પૈસા પણ આખા પ્રોગ્રામ ની માફાજી ના મજા આવે યાર.
અલે યાર તું
વરઘોડાની પથારી ફરી જઈ યાર મારે.
તું યાર સ્વાથી લઈને આયા છો આવો કલાકાર તમે પણ તમોન બોલાય તા ને ઈવન છો આલા યાર નહીં કરવું રાજે યાર દેવબા, હું તો ઘેર જઉં યાર, નકર
અલે મારો ભાઈ જ છે જેનો.
ચમ
વિવાહ વિવાહ નહીં કરા. હું તો ફોન કરીને ના પાડી દઉં.
બાબા આવું તો છે સાઉન્ડ લાલ માટે નહીં લગન કરો આ.
અલે અલે
આ જોજો, આ તમારા વાદે આ બધું થયું યાર.
અલે એ બંધ થાય યાર, તને ખબર પડે મારી આબરૂ નું હું યાર?
અરે અરે જેથી નવું ગવરાઈએ નવું એ ગામમાં ખબર પડશે કે દેવું.
ખબર પડે છે યાર. અરે દેવબા, તમારે તો છોકરો તો કુ તૈયાર હતા હથિયાર કાઢા
અરે યાર
બેહી જશે યાર.
તો કુ કરશે યાર.
તો આને હારું ગીત ભરવું છે.
અલે હારું પડે તો તમારે જોવાનું હોય કે
પણ
તમારે હારું
નાટક થોડો હોય ઘડી ઘડી યાર. પેલો કલાકાર ના પાડી,
હા હવે નાવ કે ચાલીએ.
તાન
હા હવે નાવ કે ચાલીએ.
બીજો કે નહીં બરોબર.
ભાઈ
હા
ઓ ગોમમાં ખબર પડે તો મારા ગીત
કોક હારું ગાતું પગ ઉપર એવું આ
હા.
વિવાહ તો ગીત વગાડો હારો.
છોકરાની ગમે એવું, નકર છોકરો રિહાઈ નાહી જશે ને મારી આબરૂ થશે ગામમાં.
ઓ મજબૂત ગાય
કલાકાર યાર, તું યાર છો કલાકાર લઈ લઈને હેડવા આવી છે યાર.
એ આ આમાં કહી દઉં હેડો. હા હા કહી દઉં કહી દઉં.
તને ને યાર તું કે ને યાર.
એ ભાઈ હરખતા ગાજે.
અલે આ દેવબા, અલે ભાઈ કલાકાર હું બોલાવું યાર. આપડા કલાકાર નકોમાં છે યાર, રતનજી
હા તો બોલાવો.
બોલાવો ને તાન યાર હારો કલાકાર.
બતનજી. અલે કલાકાર ને યાર મજાન યાર. બોલો, પૈસા તો પચાસ હજાર.
હા બોલાવો તાન.
અરે પચાસ આલી દે શું બોલાવો તમે તારે.
હા લાભો છે.
હા સર આવ તો ખરો બોલાવો.
અરે ગુજરાતી ગીત એટલે એનો ગમનો એટલે આમ આ છોકરા બોકવા તો આમ આ જમીન ને પ્લાસ્ટર ને બાસ્ટર ને રેતી ને બેતી બધું ઉડાડી મેલે એવો કલાકાર બોલાવી યાર.
જબ્બર ના એવું જ જોવા છતાં ને અમારે આ
એવું તો યાર આ ભાઈને
હા,
શિખર સ્વાથી લઈ લઈને
નહીં ગમતું યાર.
આ ટીન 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 કરીને બંધ થઈ જવો, મજા નહીં આવતી યાર.
આવું છે ને કોઈ ખબર બસ થોડી હેડા છે ને બસ પટી ગયું. એક તો શિખર સ્વાથી પડી ગયા.
પટી ગયું. બોલાવો છે ને પચાસ થાય ભાઈ, ફોન
હા બોલાવો.
અરે આલી દે
કરું.
હા ફોન કરો તો ખરા, એ તો હાલશી.
શું યાર પચાસ બોલાવો ને.
હલો,
ઓ
અરે મારા ઇમરજન્સી બોય યાર, જરૂર છે તમારી.
ચોકન.
પ્રોગ્રામ યાર ચાલુમાં પ્રોગ્રામમાં મગજમારી થોડી થઈ જશે ને તાર દોસ્તાર કોમ કરવું પડશે, તારે આવવું પડશે ઇમરજન્સી યાર, ચાલે એવું નહીં.
હા બોલો. કશું વાંધો નહીં, હું આવી જાઉં તે.
હા તો આવી જજે આજે. મારા વરઘોડામાં અત્યારે લાઈવ પ્રોગ્રામ ચાલે, વરઘોડું કાઢ્યું છે ને યાર, કલાકારે કઈ ચાલે એવો નહીં.
હા એ હા, હું આવો હાલ પાંચ મિનિટમાં.
હા કશું વાંધો નહીં, ફટાફટ આય ભાઈ.
એ હા.
હા મૂકો. હરો ભાઈ, આવો ચાલે. આવો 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 હગા આવો મિત્ર બોલો.
હા હા કલાકાર
હા કલાકાર
નાખવું હોય તો
હા.
એટલે એક નંબર કલાકાર યાર.
અલે યાર જોરદાર ગાય છે યાર.
હા
આજો ભાઈ આજો
અલે તું યાર ઓ ઓ ઓ
તાણ હું
આવો.
અલે તો જો ખાલી
કેવડો એટલે તમે ખાલી જોઈ લો સુર અને ગીત ગાય એટલે એક નંબર.
ઓહો હો ગવરાવજો એક ગીત ગવરાવજો ગવરાવજો એક ગીત.
પૈસા વસૂલ ના કરે તો કઈ દેવાની યાર. હા ગા ભાઈ ગા, ગીત ગાજે.
એ મારે મળવા બેઠી એ ચકલી અવસ્થા મારે રે.
આ
હા હા એ દમા બે ચોવીસ કલાક પીધેલા. હા હા.
બોલો છે ને.
કલાકાર મજબૂત યાર.
હા, વગાડો વગાડો વગાડો.
એ મારો બેટી ચકલી મસ્કરા મારે. હા હા.
ભાઈનું નામ છોટી ભાઈ નામ ગો ગો.
એ મારા છોટી ભાઈનો બારી, એ છોટી ભાઈનો બારી ન મત તારા મારે. એ દિયા ભાઈનો બારી મત તારા મારે. દિયા ભાઈનો બારી મત તારા મારે. એ મારા છોટી ભાઈનો, એ મારા છોટી ભાઈનો બારી મત તારા મારે. હા હા. એ મણિયારો આયો બાપા, એ મણિયારો આયો બાપા, વિદેશથી આયો બાપા, એ મણિયારા.
વગા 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 ગો ભાઈ ગો.
ઓ એ મારો બેટી ચકલી મત કરા મારે.
અરે આ કાકા
અરે યાર, વિવાહ છે વગાવું પડે.
આ તે બીજું વિવાન ગીત જ નહીં યાર. ગો લાઈન કલાકાર ઘા ઘા યાર ઘા હારું ગીત.
એ ગોરી મોરી રે રુદિયાની મારી રે, એક વાર રે મળવા આવજે, એક વાર મળવા આવજે. એ મારો જોરા તારે રે સૈયારા. આ એ ઝીંગા લાલા ઉઈ ઉઈ, એ ઝીંગા લાલા ઉઈ ઉઈ. आज मेरे यार की शादी है, ओ आज मेरे यार की शादी है, ओ मेरे यार की शादी है, आज मेरे यार, आज मेरे यार की शादी है, ओ ओ आज मेरे यार की शादी है। ए ला ला ला, ए बना ला ला, ए बना ला ला पर रे, ए दिनु तारी नवरंगी ओढणी। आ ए बना ला ला, ए बना ला ला, ए बना ला ला पर रे, ए जादू तारो रमैया लो जादू।
અરે આ રહ્યો ભાઈ તેલ છે યાર, આ રહ્યો તેલ છે.
બરો ભાઈ. હા,
તારે તો લાવ્યો, તેરું તો લઉં છું.
તો મને હજી સોલ્લો બલ્લો કરવો પડશે કે યાર.
કે પણ ભોય તો ઉતારો.
ભૂખું પડશે ને.
પછી જંગ જમે કે રંગ જમે આ બંગાળી આ એ તાર પૈસા.
સ્ટાર્ટ.
આવજો પાછા પાંચસો.
એ રેલગાડી આવી મુંબઈ આવી, એ રેલગાડી
આયો, ચાલુ કરો તાર ગોનો. અમાર શક્તિ બાજોટી બહેને લાગે છે શક્તિ સોકા.
કરે છે.
તું તો થા તો અલ્લાહ જ છે બધા. હા, તો અમાર મુહૂર્ત તો
અરે ભૂખતા થારો આવડે તો.
તેરી લે લે, તોરી લે હટ ભાઈ ગાળા. આ ગણપતિ મેલ જો પાછા. આ ઈવાનો ગજરો નહીં.